આજે સમગ્ર દેશમાં રક્ષાબંધનની ઉજવણી થઈ રહી છે, ત્યાંમાં નવસારી સબજેલ ખાતે પણ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. સજા ભોગવતા પોતાના ભાઈને રાખડી બાંધવા આવેલી બહેનોની આંખોમાંથી અશ્રુની ધારા વહી હતી, તો ભાઈઓએ પણ પોતાના પરિવારને મળીને રાહત અનુભવી હતી. કેવા દ્રશ્યો સર્જાયા હતા જેલમાં, જોઈશું આ રિપોર્ટમાં. આજે ભારતમાં ભાઈ બહેનના પવિત્ર તહેવાર અને રક્ષાબંધનની ઉજવણી થઈ રહી છે. બહેન પોતાના લાડકવાઈ ભાઈના કાંડા પર રાખડી બાંધી તેના સ્વાસ્થ્યની કામના કરે છે, તો ભાઈ પણ આજીવન પોતાના બહેનનું રક્ષા કરવા સંકલ્પ લેતો હોય છે. પરંતુ આપણા સમાજમાં એવો પણ એક વર્ગ છે જે મુખ્ય પ્રવાહમાં હોવાથી સાથે પોતાના કર્મોની સજા ભોગવી રહ્યો છે. નવસારી સબ જેલમાં પણ આજે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભાઈને જોતા જ બહેનોની આંખોમાં અશ્રુની ધારા વહેવા માંડી હતી. જેલમાં ભાઈ બહેનની મિલનના લાગણીસર દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા.
જી,
શું નામ છે, કઈ રીતે વ્યવસ્થા?
મારું નામ છે સુબેદાર ધર્મેશભાઈ એન ચૌધરી અને આજે જે રક્ષાબંધનનો પર્વ આખા ભારત દેશમાં ઉજવાઈ રહ્યો છે તે રીતે નવસારી જેલ ખાતે બી ઉજવણી થાય એ રીતની અમે સુંદર વ્યવસ્થા કરી છે. જે આરોપીઓ છે, કેદીભાઈઓ છે, એમની બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવે અને એ લોકો જલ્દી છૂટી જાય એ બાબતની એ લોકો આશીર્વાદ આપે છે. હાલમાં અમે આઠ વાગ્યાથી આ કાર્યક્રમની શરૂઆત કરી ચૂક્યા છે અને બપોરે એક વાગ્યા સુધી પોતાની બહેનો રાખડી બાંધી શકે તે માટે સુંદર વ્યવસ્થા કરી છે.
ખાસ શું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે કાયદો વ્યવસ્થા?
ખાસ તો જેલની શિસ્ત ને સલામતી જોખમાય નહીં, ખોરવાય નહીં એ રીતેની વ્યવસ્થાઓ કરવામાં આવે છે.
જી, આપનું નામ?
મારું નામ રિમ્પલ.
આજે રક્ષાબંધન ઉજવવા માટે જેલમાં આવ્યા છો, સબજેલ ખાતે, શું કહેશો?
આજ આજે રક્ષા રક્ષાબંધન નિમિત્તે અમે અમારા ભાઈને રાખડી બાંધવા માટે આવ્યા. અહીં અમને પ્રશાસન દ્વારા સારી સગવડ મળી હતી.
કેવું લાગ્યું ભાઈને મળીને?
ભાઈને મળીને બહુ સારું લાગ્યું અને આવતા વર્ષે અમે ઘરે રાખડી બાંધી બાંધીશું એવી ભગવાનને પ્રાર્થના કરીશ.
અક્ષય કુમાર સુરેશભાઈ પટેલ. બેનની લાક રક્ષાબંધન હોવાથી બેનને મળવા માટે આવ્યા છે. રક્ષાબંધન કર્યું છે અંદર બેન ભાઈના રક્ષણ માટે રક્ષાનું એવો અમે પ્રાર્થના ભગવાનને કરીએ છીએ કે બેન આવતા વર્ષે બેનના જોડે અમે ઘરે રક્ષાબંધન ઉજવીએ.
નવસારી જૂનાથાણા વિસ્તારમાં આવેલા સબજેલમાં દર વર્ષે રક્ષાબંધન ઉજવવામાં આવે છે. આ વર્ષે પણ મોટી સંખ્યામાં બહેનો પોતાના ભાઈઓને રાખડી બાંધવા માટે આવી પહોંચી હતી. જેલ તંત્ર દ્વારા વહેલી સવારથી જ રક્ષાબંધનને લઈ સુંદર વ્યવસ્થા કરી હતી. સવારે આઠ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધી જેલ તંત્ર દ્વારા રાખડી બાંધવા માટેની પરવાનગી આપવામાં આવી છે. નવસારી સબજેલના પાકા કામના ચોત્રીસ, કાચા કામના ત્રણસો છાસઠ, તો કાચા કામની અગિયાર મહિલા કેદી મળીને કુલ ચારસો અગિયાર જેટલા કેદીઓ સજા ભોગવી રહ્યા છે, જેઓ દ્વારા આજે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી છે. Bureau report, Hind T V news, Surat.